ઉનાળાની ગરમીઓમાં એકદમ ઠંડક આપે તેવું વરિયાળીનું અલગ અલગ બે ત્રણ રીતે શરબત આપણે બનાવશું, તે પણ એક જ પ્રીમિક્સમાંથી. અને તે પ્રીમિક્સ તમે બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ. ને વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો વરિયાળીનું શરબત બનાવવા માટે મેં 100 ગ્રામ વરિયાળી લઈ લીધી છે. 10થી 12 નંગ ઇલાયચીના દાણા લઈ લીધા છે. આનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે, તમે પણ જરૂર ઉમેરજો. વરિયાળી તમે આવી રીતે મોટી કે નાની કોઈ પણ લઈ શકો છો, પણ જે તાજી હોય તે લેવાની, તેથી શરબતમાં એકદમ સરસ લાગે. અને સાથે મેં આવી રીતે 100 ગ્રામ વરિયાળી સામે 350 ગ્રામ સાકર લઈ લીધી છે, જે આવી રીતે આખી આવે છે તે. અને તમે આવી રીતે જે મોટા દાણા હોય છે તે પણ લઈ શકો છો. અને આવી રીતે જે આપણે ખાંડ ચામાં કે ઉપયોગ કરતા હોય તે પણ તમે બનાવી શકો છો. પણ સાકરનું શરબત એકદમ ગુણકારી હોય છે, તો તમારે સાકરનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે આને થોડોક પહેલાં ભૂકો કરી લેશું ખાંડણીમાં અને પછી આપણે આને મિક્સરમાં પીસી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં સાકરને આવી રીતે અધકચરી વાટી લીધી છે. તો હવે આપણે બધી સાકરને આવી રીતે અધકચરી વાટી અને તૈયાર કરી લેવાની છે. પછી આપણે મિક્સર જારમાં એક વખતમાં જેટલી આવે તેટલી ઉમેરશું. તો આવી રીતે હું અડધી વરિયાળી અને અડધા ઇલાયચીના દાણામાં ઉમેરી દઉં છું અને થોડીક આપણે આમાં સાકર ઉમેરી દઈશું અને પછી આપણે આને એકદમ સરસ પીસી લેવાનું છે. તો આ પીસાય અને સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કોઈપણ એક વાસણ લઈ લેવાનું છે અને તેમાં આવી રીતે ચાળણી રાખી દેવાની છે અને આપણે આને ચાળી લેવાનું છે કે જે કોઈ પણ મોટો સાકરનો કાંકરો હોય કે વરિયાળી અધકચરી રહી ગઈ હોય તો તે ચડાઈ જાય. અને ચાળી લીધા પછી જે બચી જાય તેને આપણે ફરીથી મિક્સર જારમાં ઉમેરી આવી રીતે અને બીજી વખતમાં સાથે પીસવામાં લઈ લેવાનું છે. તો આવી જ રીતે હવે આપણે પીસી લેવાની છે. તો મેં બીજી વખત જે બચી ગયેલી હતી તેને પણ પીસી લીધી છે અને તેને પણ હવે આપણે એકદમ સરસ ચાળી અને તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે આપણું પ્રીમિક્સ. અને આને તમે 3-4 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આવી રીતે કોઈ પણ એરટાઇટ બોટલમાં ભરીને જ્યારે તમારે શરબત બનાવવું હોય ત્યારે શરબત ફટાફટ બની પણ જાય અને આપણે વરિયાળી પલાળવાની કોઈ પણ ઝંઝટ પણ નથી રહેતી અને ફટાફટ બની જાય છે. તો હવે મેં એક ચમચી આવી રીતે જે તકમરી આવે છે તે લઈ લીધા છે અને હવે આમાં આપણે થોડુંક પાણી ઉમેરી અને આને પલાળી દેશું. અને આને પલળતા વધુ વાર નથી લાગતી, આ ફટાફટ તરત જ પલળી જાય છે. અને આમ પણ આ ઉનાળામાં ઘણી બધી ઠંડક આપે છે, તો આપણે આનું દરરોજ સેવન કરવું જોઈએ. એક વાસણમાં આપણે જે પ્રમાણે શરબત બનાવવું હોય તેટલા ગ્લાસ આપણે પાણીના ઉમેરી દેવાના છે અને સાથે હવે આપણે વરિયાળીનું પ્રીમિક્સ ઉમેરી દેશું. જે પ્રમાણે તમને મીઠું અને વરિયાળીનો સ્વાદ પસંદ હોય તે પ્રમાણે તમારે ઉમેરવાનું. અને હવે હું થોડીક વાર માટે ફ્રીજમાં ઠંડુ કરવા માટે રાખી દઈશ, જેથી આપણા પાણીમાં એકદમ સરસ વરિયાળીની સ્મેલ આવી જાય અને શરબત પણ સરસ બને. અને તમે જોઈ શકો છો કે કલર પણ ઘણો બધો બદલાઈ ગયો છે.
તો આપણે બે ત્રણ રીતે શરબત બનાવવાના છે. તેના માટે મેં ગ્લાસમાં અલગ અલગ બરફના ટુકડા લઈ લીધા છે. તો બે ગ્લાસ આપણે લીંબુવાળા બનાવશું. તો આવી રીતે મેં એક એક ચમચી લીંબુનો રસ ઉમેરી દીધો છે અને તમે જોઈ શકો છો કે આપણા તકમરિયા પણ એકદમ સરસ પલળી ગયા છે. તો આપણે બધામાં એક એક ચમચી તેને પણ ઉમેરી દઈશું. આ ઉમેરવા ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો ઉમેરવા, ન ઉમેરો તો પણ ચાલે. હવે આપણે આવી રીતે જે શરબત તૈયાર કરીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને બે આપણે લીંબુવાળા બનાવ્યા છે અને એકમાં આપણે લીંબુ નહીં ઉમેરીએ અને એક આપણે દૂધમાં બનાવવાના છે. તો તેના માટે મેં દૂધ લઈ લીધું છે, દૂધ પણ ઠંડુ જ છે. તો હવે આપણે એમાં એક ગ્લાસમાં દૂધ ઉમેરી દઈશું. દૂધમાં પણ એકદમ સરસ લાગે છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને હવે આપણે એક ચમચી આવી રીતે જે આપણે વરિયાળી અને સાકરનું પ્રીમિક્સ બનાવેલું હતું તે ઉમેરી અને મિક્સ કરી લીધું છે. તો તૈયાર છે આપણું શરબત. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા દરેક ગ્રુપમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને કોમેન્ટ કરી જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી.